Wonderful S R ક્રિએશનમાં આપ સર્વેનું સ્વાગત છે। આજે આપણે જોઈશું શરદ પૂર્ણિમાની રાત્રે એવા કેટલાક ગુપ્ત ઉપાયો જે કરવાથી માતા લક્ષ્મી ધનના ઢગલે બેસાડી દેશે તેમજ એકાએક ધનલાભનો યોગ સર્જાશે। મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરશો, વધારેમાં વધારે શેર કરશો। જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો। હિન્દુ ધર્મમાં શરદ પૂર્ણિમાનું વિશેષ મહત્વ છે। આ દિવસે ભગવાન ચંદ્રદેવની પૂજા કરવામાં આવે છે। તે સાથે સાથે માતા લક્ષ્મી તેમજ ભગવાન વિષ્ણુની પણ પૂજા આરાધના કરાય છે। કહેવાય છે કે શરદ પૂનમના દિવસે માતા લક્ષ્મી મોડે રાત્રે વિહાર કરવા નીકળે છે અને જે ભક્તો માતા લક્ષ્મીનું નામ જાપ કરે છે તેના પર માતા લક્ષ્મી કૃપા વરસાવે છે। શરદ પૂર્ણિમાની રાત્રે તુલસી ક્યારે એક ઉપાય કરવો। રાત્રે તુલસીમાને સ્પર્શ કરવો નહીં, પરંતુ શરદ પૂર્ણિમાની રાત્રે તુલસીજી પાસે ઘીનો દીવો અવશ્ય કરવો તેમજ ઘરમાં સુખ સમૃદ્ધિની કામના વ્યક્ત કરવી અને માતા લક્ષ્મીને પોતાની મનોકામના પૂર્ણ કરવા માટે પ્રાર્થના કરવી। શરદ પૂર્ણિમાની રાત્રે માતા લક્ષ્મીના મંત્રોનો એકસો આઠ વખત જો જાપ કરવામાં આવે તો તે ઉત્તમ પરિણામ આપે છે। માટે માતા લક્ષ્મી મંત્રનો જાપ અવશ્ય કરવો। શરદ પૂર્ણિમાની રાત્રે ચંદ્રના પ્રકાશમાં દૂધ અને ચોખાથી બનેલી ખીર માટીના વાસણમાં ભરીને રાખી દેવી। બીજા દિવસે સવારે દરેક સભ્યોને આ ખીર પ્રસાદ તરીકે આપીને પોતે પણ તે ખીર આરોગવી। માન્યતા છે કે ખીરનો પ્રસાદ લેવાથી વ્યક્તિના જીવનમાં સુખ શાંતિ આવે છે અને માતા લક્ષ્મીની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે। શરદ પૂર્ણિમાની રાત્રે ચંદ્રના પ્રકાશમાંથી અમૃત વરસે છે, માટે આ રાત્રિએ ભગવાન ચંદ્રદેવને અર્ઘ્ય અર્પણ કરવું તેમજ ભગવાન ચંદ્રદેવની પૂજા કરવી। અર્ઘ્ય માટે એક લોટામાં શુદ્ધ પાણી ભરવું, તેમાં ચોખા અને સફેદ ફૂલ ઉમેરીને ભગવાન ચંદ્રદેવને ચડાવવું તેમજ ઓમ શ્રીમ શ્રીમ ચંદ્રમસે નમઃ મંત્રનો જાપ કરવો જોઈએ। આવા કેટલાક ઉપાયો છે તે કરવાથી ઉત્તમ પરિણામ પ્રાપ્ત થાય છે. સાથે સાથે એવી કેટલીક વસ્તુ છે જેનું હંમેશા ધ્યાન રાખવું, જેમ કે આ દિવસે કોઈને દહીંનું દાન કરવું નહીં, તેમજ મીઠું પણ ઉધારીથી આપવું નહીં. આ દિવસે દહીં અને મીઠાનું દાન ન કરવું જોઈએ, કારણ કે દહીં અને મીઠાનું દાન કરવાથી ગરીબી આવે છે, ધનહાનિ થાય છે. માટે ખાસ ધ્યાન રાખવું કે શરદ પૂર્ણિમાના દિવસે કોઈને પણ મીઠાનું દાન ન કરવું, તેમજ ઉધારીમાં પણ લેવડ દેવડ ન કરવી. આવા કેટલાક ઉપાયો છે જેનું ધ્યાન રાખવામાં આવે તો ધનવર્ષા થઈ શકે છે. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરશો, વધારેમાં વધારે શેર કરશો. જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. આભાર.